તો પાટણ શહેરના બગવાડા દરવાજા સમીપ આવેલ મણિભદ્ર હાઇટ્સ ખાતેની નારાયણી વુમન્સ હોસ્પિટલના ગાયનેક ડોક્ટર પ્રિયાંશી પટેલ અને તેમના સમગ્ર સ્ટાફે વધુ એક વખત માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને આ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી આંગણવાડા ગામની પ્રસૃતા યુવતીની નિસ્વાર્થ અને નિઃશુલ્ક સારવાર કરી આ યુવતીને નવજીવન બક્ષતા પ્રસૃતા યુવતી સહિત તેના પરિવારજનોએ ડોક્ટર પ્રિયાંશી પટેલ અને નારાયણી હોસ્પિટલના સમગ્ર સ્ટાફનો હૃદયથી આભાર વ્યક્ત કરી તેઓની આ માનવતાને મુગ્ધ અને સરાહી હતી. આજથી 2 માસ અગાઉ પાટણ શહેરની એક હોસ્પિટલમાં આંગણવાડા ગામની પાયલબેન પરમાર નામની 27 વર્ષીય યુવતીને પ્રસવ પીડા ઉપડતા તેના પરિવારજનોએ તેણીને પાટણની એક હોસ્પિટલમાં લાવ્યા હતા, જ્યાં ડોક્ટરે યુવતીનું સિઝેરિયન કરી બેબીને જન્મ આપ્યો હતો. તો સિઝેરિયન બાદ યુવતીના લીધેલા સ્ટીકમાં રસી થતા તબીબે એક સ્ટીક ખોલી નવેસરથી ઓપરેશન કરી અને ફરીથી આ સ્ટીચ લઈ યુવતીને સારવાર અર્થે દાખલ કરવામાં આવી હતી. જોકે ફરી વખત લીધેલા સ્ટીચમાં રસી થતા આ યુવતીની વેદના વધતા પરિવારના સભ્યોએ તેણીને પાટણની નારાયણી હોસ્પિટલમાં ડોક્ટર પ્રિયાંશી પટેલના ત્યાં લાવ્યા હતા, જ્યાં ડોક્ટર પ્રિયાંશી પટેલે તેની તપાસ કરી જરૂરી રિપોર્ટ કરાવવાનું જણાવ્યું હતું. પરંતુ પરિવાર ખૂબ જ જરૂરિયાતમંદ હોવાનું જણાતા ડોક્ટર પ્રિયાંશી પટેલ સહિત તેમની નારાયણી હોસ્પિટલના સમગ્ર સ્ટાફે આ યુવતીના તમામ રિપોર્ટ્સ સહિતની સારવાર નિઃશુલ્ક કરી તેના સ્ટીચ ખોલી ઓપરેશન કરી નવેસરથી સ્ટીચ લઈ અંદાજિત 20 દિવસથી વધુ બે ટાઈમ ડ્રેસિંગ કરી યુવતી સંપૂર્ણપણે સ્વસ્થ બનતા તેની પાસેથી એક પણ રૂપિયાનો ચાર્જ લીધા વિના તેને રજા આપતા યુવતી સહિત તેના પરિવારજનોએ ડોક્ટર પ્રિયાંશી પટેલ અને નારાયણી હોસ્પિટલ સ્ટાફ પરિવારનો આભાર વ્યક્ત કરી તેઓની માનવતાભરી ઉદારતાને સરાહી હતી. તો ડોક્ટર પ્રિયાંશી પટેલે પણ આવા જરૂરિયાતમંદ પરિવારની યુવતીની સેવાનો લાભ પરમાત્મા દ્વારા તેણીને પ્રાપ્ત થયો હોવાનો પણ સંતોષ વ્યક્ત કર્યો હતો.
આંગણવાડા ગામથી પેશન્ટ આપણે ત્યાં લગભગ 1.5 મહિના પહેલાં આવ્યું હતું. એનું પાટણની એક હોસ્પિટલમાં સિઝેરિયન ઓપરેશન થયું હતું અને એમાં રસી થતાં એના ફરીથી ઓપરેશન કર્યું અને એ સેકન્ડ ઓપરેશનમાં પણ એની રસી થઈ હતી. એટલે પેશન્ટ એમના રિલેટિવના કહેવાથી નારાયણી હોસ્પિટલમાં આવ્યું. આપણે એમને ચેક કર્યું અને રસી હોવાના કારણે આપણે એમનો સીટી સ્કેન કરાયો અને રસીના રિપોર્ટ કરાવ્યા. એ પ્રમાણે એમની દવાઓ ચાલુ કરી અને બધા ટાંકા ફરીથી ખોલ્યા. એ ટાંકા ખોલ્યા બાદ 15થી 20 દિવસ એમનું બે ટાઈમ ડ્રેસિંગ કર્યું અને બધી રસી સુકાતા પછી આપણે ફરીથી ટાંકા લીધા અને ટાંકા અમે 15થી 20 દિવસે ખોલ્યા અને પેશન્ટ અમારે ત્યાં જે રસી અને જે દુખાવો લઈને આવ્યું હતું એ કોઈ જાતની હવે એને રસી નથી અને એનું પેઇન બી એકદમ જતું રહ્યું છે. એટલે પેશન્ટ અત્યારે એકદમ હેલ્ધી છે અને એ જ અમારી સફળતા છે.
મારું નામ પરમાર પાયલબેન છે. હું આંગણવાડા ગામથી છું. 2 મહિના પહેલાં પાટણની એક હોસ્પિટલમાં મારું ઓપરેશન કરેલું છે. ત્યારબાદ ઓપરેશન કર્યા પછી અમે બતાવવા ગયા હતા, તો પછી એ ટાંકામાંથી રસી આવતી હતી. રસી આવ્યા બાદ ફરીથી એકવાર ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યું ત્યારબાદ બી રસી આવતી હતી, તો અમે સગાવાલાના મદદથી નારાયણી હોસ્પિટલમાં ડૉક્ટર પ્રિયાંશી બેનના ત્યાં મુલાકાત લીધી. પછી ડૉક્ટર પ્રિયાંશી બેને તપાસ કરી અને તપાસ કર્યા બાદ ડૉક્ટર પ્રિયાંશી બેને મારું 15થી 20 દિવસ સવાર સાંજ ડ્રેસિંગ કર્યું, એ પણ વિનામૂલ્યે ચાર્જ વગર. અને ત્યારબાદ એમને ટાંકા લીધા મારા, અને ટાંકા લીધા પછી અમે ફરીથી બતાવવા આવ્યા. ત્યાર પછી એમને ટાંકા ખોલ્યા અને ટાંકા ખોલ્યા પછી મને જે પહેલાં હતું એના કરતાં વધુ સારું હતું અને અત્યારે પણ સારું જ છે. તેથી હું નારાયણી હોસ્પિટલમાં ડૉક્ટર પ્રિયાંશીબેન અને સમગ્ર સ્ટાફનો હું આભાર માનું છું.
યશપાલ સ્વામી સાથે CHAKRAWAT NEWS Patan.